મૂળ ઉત્તર પ્રદેશનો 31 વર્ષીય જીતેન્દ્ર ઉપાધ્યાય પાંડેસરા વિસ્તારમાં આવેલા ઘનશ્યામનગરમાં રહેતો હતો. પરિવારમાં દિવ્યાંગ પિતા, પત્ની અને 3 દીકરા છે. જીતેન્દ્ર નવી બનેલી રહેલી બિલ્ડિંગોમાં ડમ્પર ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. હાલ જીતેન્દ્ર ભીમરાડ વિસ્તારમાં ચાલી રહેલી કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહ્યો હતો. શુક્રવારે સાંજે જીતેન્દ્ર ડમ્પર લઈને સાઇટ પર ગયો હતો. સાઇટ પર બેઝમેન્ટનું કામ ચાલી રહ્યું હતું. અંદાજે 25 ફૂટ ઊંડે ડમ્પર લઈને ગયો હતો. ડમ્પરમાં માટી ભરવાનું કામ ચાલી રહ્યું હતું, જેથી જીતેન્દ્ર ડમ્પરની પાછળની સાઈડમાં ઊભો હતો. દરમિયાન અચાનક જ માટી ધસી પડી હતી, જેથી જીતેન્દ્ર માટી અને ડમ્પરની વચ્ચે ગંભીર રીતે દબાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં સાચી કામદારો દોડી આવ્યા હતા. ભારે જહેમતે જીતેન્દ્રને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો. જીતેન્દ્ર દબાઈ જવાથી આખો લોહી લુહાણ થઈ ગયો હતો. હોસ્પિટલ પહોંચે તે પહેલા જીતેન્દ્રનું મોત થયું હતું. જીતેન્દ્રના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પરિવારજનોએ જણાવ્યું હતું કે કન્સ્ટ્રક્શન સાઇટ પર આ ઘટના બની છે. જીતેન્દ્રને પરિવારમાં 3 દીકરાઓ છે, જ્યારે પિતા દિવ્યાંગ છે, જેથી તેમના પરિવારનો આર્થિક સહારો ગુમાવ્યો છે. જીતેન્દ્રના મોતના પગલે આર્થિક સહાયની માંગ કરવામાં આવી છે.
प्रमोद कुमार तिवारी।
क्या घटना बनी थी और आपको कब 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 पता चला?
सर घटना तो 3:30-4 बजे के वो लोग बता रहे हैं और मुझे 7 बजे रात को पता चला। मैं और वो भी मैत्री हॉस्पिटल में उनका मृत होने के बाद मुझे पता चला। और सर वो वहाँ मिट्टी की खुदाई हो रही है और मिट्टी गिरी, वो लोग बोल रहे हैं मिट्टी गिरी और वो उसमें जो है टायर में, मतलब डंपर के टायर के पास जाके चपक गए।
कैसे मृत्यु हुई?
वहाँ से बहुत सारी मिट्टी गिरी, उसी में दब गए वो और उनका जो है सर फट गया, आँख निकल गई और सीने में ब्लड वगैरह पूरा फट गया उनका।
ये जो मिट्टी गिरी उसका कोई सीसीटीवी फुटेज, कोई वीडियो है?
जी है वो वहाँ कैमरा बना है, वीडियो मेरे पास है सब।
किसके कॉन्ट्रैक्टर के पास है?
नहीं मेरे पास भी है, मेरे पास आया है। हाँ।
उनके जो मृतक हुए उनके घर में कौन कौन है?
सर उनके एक अंधे बाप हैं, उनकी बीवी, 2-3 बच्चे हैं और एक छोटा भाई है।
जो मृतक है वो कितने साल की है?
वो 31, एक 31 साल के।
और तीन बच्चे कितने कितने साल के हैं?
एक तो 10 साल का है, एक छोटा है 1 साल का है, एक मतलब 6 साल, 4 साल और 1 साल का।
और घर में दूसरा कोई कमाने वाले है?
नहीं नहीं, वो छोटा भाई ये सामने खड़ा है, वो भी अभी अभी आया था गांव से।
तो आपका मांग क्या है अभी?
मांग यही है कि भाई हमारे उन छोटे छोटे बच्चे हैं, बाप है, तो उनका भरण पोषण होने के लिए जो भी हो वो करें।